કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છમાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કર્મચારી સંઘ, કે જે ભારતીય મજદૂર સંઘ સાથે સંલગ્ન છે, એ કચ્છ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને સરકારે કેટલાક મહત્વના મુદ્દાઓ પર ધ્યાન આપવું જોઈએ. આ સંઘના સભ્યોએ ગુજરાત સરકારની નીતિ, ખાસ કરીને શાળા ખાણકામ, ભોજન નીતિ, કર્મચારીઓના હકો અને સામાજિક સુરક્ષા લાભો પર સખત ચિંતાઓ વ્યક્ત કરી છે. ખાનગી સંસ્થાઓને ભોજન કોન્ટ્રાક્ટ આપવાનો નિર્ણય રદ કરવામાં આવે અને સંઘના સભ્યોનું કહેવું છે કે શાળાઓમાં પોષણ યોજના હેઠળ ગરમ અને તાજા ભોજન માટે ખાનગી સંસ્થાઓને કોન્ટ્રાક્ટ આપવાનો નિર્ણય તાકીદે રદ કરવો જોઈએ. તેમણે જણાવ્યું કે કેન્દ્રીય ગાઈડલાઈન અનુસાર ભોજનનું આયોજન સ્થાનિક રસોઈયાઓ અને સાંસ્કૃતિક રીતે થવું જોઈએ. આ સંઘે શ્રમ અને રોજગાર વિભાગને અસંગઠિત શ્રમિકો માટે સામાજિક સુરક્ષા, પેન્શન અને અન્ય લાભો આપવામાં આગ્રહ કર્યો છે. તેઓએ 60 વર્ષથી વધુ વયના કર્મચારીઓ માટે પેન્શન અને અન્ય લાભોની માંગણી કરી છે. પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કર્મચારી સંઘની એક મહત્વપૂર્ણ ચિંતાને લઈ 2024માં હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો હતો, જેમાં આંગણવાડી કર્મચારીઓની શ્રેણી વર્ગ 3 અને વર્ગ 4માં સમાવેશ કરવાની માંગણી કરવામાં આવી હતી. આંગણવાડીના સુપરવાઇઝર પ્રમોશન પર 2022થી રોક લાગ્યો છે. સંઘના સભ્યોએ આ પરિપ્રેક્ષ્યમાં સ્પષ્ટતા આપવા અને નવી ભરતીની પ્રક્રિયા શરૂઆત કરવા માટે સરકારને આગ્રહ કર્યો છે. આંગણવાડીના કામકાજમાં બેનિફિશરીઝ માટેની કેવાયસી પ્રક્રિયા, જે કેટલીકવાર નેટવર્ક સમસ્યાઓને કારણે યોગ્ય રીતે નથી થઈ શકતી, તે પણ સંઘના સભ્યો માટે એક મોટો ચિંતાનો વિષય થઈ રહ્યો છે. આંગણવાડી કર્મચારીઓનો પગાર 10,000 રૂપિયા છે, પરંતુ આ રકમમાંથી અનેક પ્રકારના ખર્ચાઓ, મસાલા ખરીદી, અન્ય કામકાજ માટેનો ખર્ચ ખીચાતો હોવાથી કર્મચારીઓએ તેમના પગારમાં વધારો કરવાની માંગણી કરી છે. જો સરકાર આ મુદ્દાઓ પર યોગ્ય નિર્ણય લે તો દરેક નોકરીકારના હકમાં મહત્વપૂર્ણ અને સુધારાત્મક પગલાં સાબિત થઈ શકે છે.
મારું નામ પોકાર ભાવના શિવજીભાઈ, હું આંગણવાડી જિલ્લા મંત્રી છું અને હું નખત્રાણાથી આવું છું. અમારો તો મેઇન મુદ્દો એ જ છે કે સપ્ટેમ્બર 2024માં હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો છે કે બહેનોને વર્ગ 3 અથવા વર્ગ 4ની અંદર સમાવેશ કરો, બરોબર. એનો આજ 6 મહિનાની હાઈકોર્ટે જે મુદત આપી હતી, મુદત પૂરી થવા આવી છે અને હજી સુધી કાંઈ નિરાકરણ આવ્યું નથી. તો અમારી બધી બહેનોની એક જ ફરિયાદ છે કે એ હાઈકોર્ટનો ચુકાદો મંજૂર કરે અને અમને ત્રીજા વર્ગમાં કે ચોથા વર્ગની અંદર લે, ને જ્યાં સુધી ના લે ત્યાં સુધી ઓછામાં ઓછું લઘુત્તમ વેતન અમને મળવાપાત્ર છે. તો સરકારશ્રીને વિનંતી છે કે જ્યાં સુધી કંઈ પણ એના તરફથી ફેસલો ના આવે ત્યાં સુધી અમારો લઘુત્તમ વેતનની અંદર સમાવેશ કરે.
અને બીજો મુદ્દો કે પર્સનલી ફોનની અંદર KYC કરવા માટે બહુ જોર કરવામાં આવે છે, જે યોગ્ય નથી. ઘણી જગ્યાએ નેટવર્કની એટલી તકલીફ છે કે ત્યાં ફેસ KYC થતી નથી. લાભાર્થી આવીને આંગણવાડીની અંદર બેઠા હોય છે અને લાભાર્થીનું જેવું ને તેવું આંગણવાડી વર્કરોને સાંભળવું પડે છે, જે યોગ્ય નથી. અને ઉપર અધિકારીને કહી છે તો અધિકારી એવું કહે છે કે તમને નોટિસ આપવા પાત્ર છે અને નોટિસમાંથી તમને નોટિસની આગળની કાર્યવાહી કરવામાં આવશે, જે 25/11 ઠરાવ પ્રમાણે એની તમારે માથે કાર્યવાહી કરવામાં આવશે. એવી વારે ઘડી અધિકારીઓ તરફથી ધમકી મળે છે, એવી વારે ઘડીએ નોટિસો મળે છે.
ભૂતિયા લાભાર્થી
અને જેમના પણ આધાર કાર્ડ ન હોય એમને રજિસ્ટરમાં ચડાવવાથી એમ કહે છે કે ભૂતિયા લાભાર્થી છે, ભૂતિયા લાભાર્થી. તો એ પ્રમાણે અમારા લાભાર્થીનું અપમાન કરે છે.
અપમાન કરે.
અમારા લાભાર્થી થોડા ભૂતિયા છે, એમની પાસે આધાર કાર્ડ નથી, એમનું કાંઈ નથી, તો શું એ ભૂતિયા લાભાર્થી કહેવાય? એમનું કોઈ ડિટેલ જ ન હોય તો બિચારાને શું એને આંગણવાડીની અંદર લાભ મળવાપાત્ર નથી? તો સરકારને એક જ વિનંતી છે કે જે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે એનો પાલન કરે અને આંગણવાડી બહેનોને વર્ગ 3 અથવા વર્ગ 4ની અંદર સમાવેશ કરે અને લઘુ જ્યાં સુધી ન કરે ત્યાં સુધી લઘુત્તમ વેતનમાં પગાર આપે. અને હાલ ફિલહાલ અમારો 10,000 પગાર આવે છે, જે 10,000 પગારની અંદર અમને બિલો લેવા, બિલ શું કે મસાલા લેવાના, આંગણવાડીની અંદર મંગળ દિવસ ઉજાવી એની ખરીદી કરવાની, સાઈડમાં કિશોરી દિવસ આવે એની ખરીદી કરવાની અને સાઈડમાં એ બધું 10,000ની અંદર કરવાનું.
પ્રમોશન
તો અમારી બહેનો પાસે રૂપિયા બચે શું 10,000ની અંદર? ઘણી બહેનો એવી છે કે જેનું 10,000માં ઘર હાલે છે. તો સરકારશ્રીને એટલી ખબર નથી પડતી કે 10,000ની અંદર બહેનો માથે આટલું દબાણ કરી છે એમ. અને પ્રમોશન આંગણવાડી વર્કરમાંથી સુપરવાઇઝરનું પ્રમોશન 2022થી રોકવામાં આવ્યું છે. શું કારણ સહિત રોકવામાં આવ્યું છે એની જલ્દીથી ખુલાસો કરે અને 2022થી એનો ખુલાસો અને ભરતી નવેસરથી ચાલુ કરે. જે બહેનોના નામ વેટિંગમાં છે એમને જ પહેલી પ્રાયોરિટી દેવામાં આવે અને જે આ ઓનલાઈન ઉપરથી જે બહેનો આવે છે એ બંધ કરવામાં આવે ને 100% આંગણવાડીની બહેનોની સુપરવાઇઝરમાં ભરતી થવી જોઈએ.
મારું નામ મિનલબેન નાંગેરા છે. હું કચ્છ જિલ્લા આંગણવાડી જિલ્લા પ્રમુખ છું અને અમારો મેઇન મુદ્દો છે કે અમને જે હાઈકોર્ટે જે ચુકાદો દીધો છે એનો ત્વરિત ફેસલો આવે અને અમને લઘુત્તમ વેતનમાં એ લોકો સમાવેશ કરે. અને બીજું, અમારી બહેનો જે હમણાં મોબાઈલમાં ઓનલાઈન કામ કરી રહી છે, એ મોબાઈલ અમારી બહેનો બધા હમણાં પર્સનલ પોતાનો વાપરે છે, જે યોગ્ય નથી. અને આટલા નાના પગારમાં અમને એ લોકો શોષણ જ સરકાર કરે છે, એ અમે હવે બહેનો ચલાવી લેશું નહીં. અને તાત્કાલિક ધોરણે અમને સરકાર કાંઈ પણ ફેસલો સારો એવો આપે અને જે અમારા બિલો છે ને એ ટાઈમ ટુ ટાઈમ કરે અને પ્લસ અમારે જે એમએમઆઈનો જથ્થો છે એ અમારા કેન્દ્ર ઉપર પહોંચાડે અને જે બહેનોને સીએલઓ બાબતે કે ગમે એનો ફેસલો નિરાકરણ જલ્દી લાવે, એટલો અમને કહેવું છે સરકારને કે જે ફેસલો છે હાઈકોર્ટવાળો એનો જલ્દી ચુકાદો લાવવામાં આવે.